નમસ્કાર મિત્રો, શેર બજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે digital payment payment platform one mobikwik share વિશે વાત કરવાના છે, જેની આપણને શેર બજારમાં લિસ્ટિંગ થોડા દિવસો પહેલા જ જોવા મળી હતી અને આ શેરે લિસ્ટિંગ થઈ ત્યારે રોકાણકારોને સારો એવો નફો કમાઈ આપ્યો હતો અને હવે આ શેરમાં એકસો ને અઢાર કરોડ રૂપિયાની એક બ્લોક ડીલ થઈ છે, જે આ શેરમાં તેજીની વધારે આગળ ધપાવી રહ્યો છે. તો આ શેર વિશે વધારે માહિતી આપણે ડિટેલમાં જોઈએ તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમારા જોડે પણ mobikwik share હોય તો તમારે આગળ શું કરવું એના વિશેની તમને માહિતી મળી રહે. તો મિત્રો, વાત કરીએ ડિજિટલ પેમેન્ટ પ્લેટફોર્મ mobikwik શેરોએ રોકાણકારોને આશ્ચર્યચકિત કર્યા છે. માત્ર છ ટ્રેડિંગ સેશનમાં એકસો ત્રીસ ટકાનો જંગી ઉછાળો તેને બજારમાં ચર્ચાનું કેન્દ્ર બનાવ્યું છે. એકસો અઢાર કરોડ રૂપિયાની બ્લોક ડીલ અને આઈપીઓની અદ્ભુત સફળતાએ mobikwik શેરોને નવી ઊંચાઈએ લઈ ગયા છે. એટલે કે એકસો ને ત્રીસ ટકાની તેજી આપણને છ દિવસમાં જોવા મળી લિસ્ટિંગ પછી, અને એમાં પણ એકસો અઢાર કરોડની બ્લોક ડીલ થઈ, જેથી શેરમાં વધારે તેજી આપણને જોવા મળી. One mobikwik સિસ્ટમ લિમિટેડના શેર, જે ડિજિટલ પેમેન્ટ સર્વિસ પ્રોવાઈડર mobikwik પેરેન્ટ કંપની છે, ગુરુવારે શેર છ ટકા વધ્યા હતા. આ ઉછાળો એકસો અઢાર કરોડ રૂપિયાની બ્લોક ડીલ બાદ આવ્યો હતો. અઢાર પોઈન્ટ છ લાખ કરોડ અઢાર પોઈન્ટ છ લાખ શેરની લેવડ દેવડ કરવામાં આવી હતી. આ શેરની સરેરાશ કિંમત છસો ને પાંત્રીસ રૂપિયા પ્રતિ શેર, એટલે અઢાર પોઈન્ટ છ લાખ શેર લેવડ દેવડમાં વપરાયા અને છસો પાંત્રીસ રૂપિયાએ આ શેરનો સોદો થયો હતો. પછી વાત કરીએ કે ડીલ પછી જે શેર ડીલ પછી શેર છ પોઈન્ટ પાંચ ટકાનો વધારો દર્શાવ્યો અને છસો અડતાલીસ રૂપિયા ત્રણના છસો અડતાલીસ રૂપિયા ત્રણ પૈસાના ઇન્ટ્રાડે સર્વોચ્ચ સ્તરે સ્પર્શ્યો હતો. આ ટ્રાન્ઝેક્શન સામેલ ખરીદનાર અને વેચનારની માહિતી હજુ સુધી જાહેર કરવામાં આવી નથી. mobikwik અઢાર ડિસેમ્બરે શેર બજારમાં પદાર્પણ કર્યું. આઈપીઓ પછી આ સ્ટોક નેવું ટકા વધ્યો, જ્યારે વીસ ડિસેમ્બરના રોજ ટ્રેડિંગ સેશનમાં માત્ર એક જ દિવસમાં તેમનામાં ઘટાડો જોવા મળ્યો. હાલમાં જ mobikwik શેર છસો આડત્રીસ રૂપિયા પાંત્રીસ પૈસા ઉપર ટ્રેડ થઈ રહ્યો છે, જે તેના બસો ઓગણએંસી રૂપિયાના આઈપીઓ ભાવથી એકસો ને ત્રીસ ટકા વધારે છે. એટલે કે જે લોકોએ આઈપીઓમાં શેર લાગીને વેચી દીધા છે એમને પસ્તાવો થતો હશે. mobikwik આઈપીઓને રોકાણકારો તરફથી અભૂતપૂર્વ પ્રતિસાદ મળ્યો. પાંચસો બોતેર કરોડનો આઈપીઓ સો થી વધુ વખત સબસ્ક્રાઇબ થયો હતો, જે સ્પષ્ટપણે કંપનીમાં રોકાણકારોનો વિશ્વાસ દર્શાવે છે. આ આઈપીઓ કંપની માટે મોટી સફળતા સાબિત થયો અને બજારમાં mobikwik મજબૂત પ્રદર્શનને પાયો નાખ્યો. પ્રમોટર કોણ છે એના વિશે વાત કરીએ તો mobikwik પ્રમોટર બિપિન પ્રીત સિંહ અને ઉપાસના ટાકુ છે. બિપિન પ્રીત સિંહ mobikwik સહસ્થાપક અને સીઈઓ છે, જ્યારે ઉપાસના ટાકુ mobikwik સહસ્થાપક છે. બિપિન સિંહે બે હજાર નવમાં ઓગણીસ mobikwik સ્થાપના કરી, જ્યારે તેઓ આઈઆઈટી દિલ્હીમાં અભ્યાસ કરતા હતા. તેની મિત્ર ઉપાસના ટાકુ સાથે મળી તેમણે mobikwik શરૂ કરી, જે એક મોબાઈલ વોલેટ અને પેમેન્ટ સિસ્ટમ હતી. મોબી ઉપાસના ટાકુ mobikwik સહસ્થાપક અને કંપનીના શરૂઆતના દિવસોમાં મહત્વની ભૂમિકા ભજવી હતી. એ mobikwik બોર્ડ ઓફ ડિરેક્ટર્સમાં પણ સામેલ છે. mobikwik પ્રમોટરોએ સફળ અને લોકપ્રિય મોબાઈલ પેમેન્ટ સર્વિસ સિસ્ટમમાં પરિવર્તિતમાં મહત્વની ભૂમિકા ભજવી. તેમની કંપનીને વિવિધ રોકાણો પાસેથી રોકાણ મેળવવામાં પણ મદદ કરી છે. કેટલાક અગ્રણી રોકાણકારોમાં સિક્યોર બેસમેન્ટ વેન્ચર પાર્ટનર્સ અને ટ્રિફેક્ટાનો સમાવેશ થાય છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે mobikwik શેર વિશે વાત કરીએ છીએ. હમણાં જ શેર બજારમાં લિસ્ટ થયો છે અને લિસ્ટિંગના દિવસે તો રોકાણકારોને બમ્પર કમાણી કરાવી, પણ છ ટ્રેડિંગ સેશનમાં પણ શેરમાં આપણને જોરદાર તેજી જોવા મળી અને એમાં પણ આપણને એકસો અઢાર કરોડની બ્લોક ડીલ થઈ, જે તેજીની આગળ લઈ જાય છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો, વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો.